નમસ્કાર, અમારી શાળાનું નામ નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 1 છે. અમે ધોરણ 6ની વિદ્યાર્થીઓ આજે ગુજરાતીમાં પ્રથમ સત્રમાં પાઠ 6 લેખણ ઝાલી ન રહી એ પાઠ વિશે અમે નાટક કરવાના છીએ, તો આપ સૌ શાંતિથી નિહાળજો.
ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને વાલ અને કનેર પંથક પાઘડીપણે પથરાયેલા છે. કુદરતની અમી દ્રષ્ટિ ઓછી હોવાના કારણે એના માટે આદિકાળથી એક કહેવત કહેવાતી આવી છે, કપાળમાં ઊગે વાળ તો ભાલમાં ઊગે ઝાડ. આવી ઝાડ પાન વિનાની વેરાન ધરતીની માથે કબૂતરના માળા જેવું નાનું એવું એક ગામડું ગામ છે. ગામમાં રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવાયા વરણમાં 501 ખોરડા છે. બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણના છે.
ઉનાળો ધરતી પરથી ઉચાળા ભરવા માંડે, ચોમાસાના પગરણ મંડાય અને ભારે વરસાદ તથા વાજડીથી ગાડામાર્ગ બંધ થઈ જાય છે. મોર્ય ગામના ખેડૂતો તાલુકા મથકે હટાણું કરવા જતા અને 3-4 મહિને ચાલે એટલી જીવન જરૂરિયાતની, ખેતીની અને ઘર વપરાશની સટર-પટર ચીજ ચીજણસોની ખરીદી કરી ઘરમાં સંઘરી રાખતા. એ સમયની વાત છે. મહેનત મજૂરી કરી બે પાંદડે થયેલા હરખચંદ ગાડું જોડીને ધંધુકે હટાણું કરવા ગયા છે. સુલેમાન ઘાંચીની ઘાણીએથી બે ત્રણ ડબ્બા તલના તેલના, મોદીની દુકાનેથી દેશી ગોળ ભેલિયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, ડુંગળી અને બટેટાના કોથળા ને બીજું આઘું પાછું ખરીદ કરી ગામમાં મૂક્યું. રાંધવાનો ભરડો લઈને ગાડું ગામના માર્ગે વળતું કર્યું. ત્યાં બે મણ કપાસિયાનો કોથળો માથે મૂકીને પવનના વંટોળિયાની જેમ વળ્યા આવતા હરખચંદ શેઠે સાદ દીધો.
એ કહરધામભાઈ, જરીકવાર બળદિયાને તાણી ચાલો ને, આ કપાસિયાનો ભાર ઘર સુધી લેતા જાઓ ને.
હરખચંદ શેઠ, બળદિયાના ગજા ઉપરાંતનો ભાર આ ગાડામાં ભર્યો છે, એમાં તમારો કપાસિયાનું બાસકું ક્યાંથી આવશે?
ભાઈ સાહેબ, કપાસિયાનું ભારે કોઠી થોડી ના ફાટી જાય, ભલા થઈને લેતા જાઓ ને.
હરખચંદ શેઠ, તમે ગામમાં હાટડી માંડીને બેઠા છો તો માલ લઈ જવા અગાઉ ગાડું ભાડે કરી લેતા હો તો? નરી વાણિયા વિદ્યા જ વાપરો છો.
ભાઈલા, આજ તો ભાટાની ખરીદી ન કરી, પણ વેદના પડીકા લેવા હતા, પણ થયું કે ઘેર ગાય વિયાઈ આવી છે, તો ચાલને કપાસિયાનું બચકું નાખતો જાઉં.
કોઈ ગાડાવાળું હરીના લાલ મળી જશે.
શેઠિયા, તમે નેવાના પાણીએ હાથ ધોવો છો ને? કાયમ મફતિયું કોણ લઈ જાય? કોક દી નાળા ભીડ હોય ને ઉછીનું ઉધાર લેવા આવ્યો હોય તો હાટડીએથી હેઠા ઉતારી મૂકો છો. ઈ સાંભળે છે? ઓલ્યું કહે છે ને, આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. સમજ્યા?
ભાઈલા, ઉધારની તો આખી આંતડી દઈ દેવાય, પણ કોઈક વખત સર ચોપડા ચોખ્ખા કરવા પડે ને ત્રણ ત્રણ વરસ લગી નાણું ન ભરો ને પછી ઉઘરાણી કરીએ ત્યારે આંખો બતાડો, એવું કંઈ હાલતું હશે? અમારે આગળ પેટ છે.
વાણિયો આજ માંડ ઘાયે ચડ્યો છે. હિમતેલ હમણાં કાં ફાટીને ધુવાડે વહી ગયો છે. આજ એને ધડે દાડે તારા ન બતાડું તો મારું નામ કહરસંગ નહીં.
એ કહરસંગભાઈ, ઘડીક વાર બળદિયાને તાણી ઝાલો ને. આ માથે 2.5-2 મણનું ભાર ઈ તો જુઓ.
શું કરું શેઠ, આ બળદિયા બહુ પાણીયાળા છે. ઘર ભણી વહેતા થયા પછી તાણી ચાલી નથી રહેતા.
એ માણા રજપૂતે કરી છે ને કાંઈ.
આ વાતને માથે થઈને વરસ એકમાં વહાણા વાઈ ગયા, પણ મદાદારીના કરંડિયા સાપ જેમ ગૂંચળું વળીને પડ્યો રહે. એમ આ વાત એમના લમણામાં રહી ગઈ. એવામાં કુદરતને કરવું તે કહરસંગના બાપુ ગુજરી ગયા. ગામમાં કોઈ ભણેલું ન મળે. કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદની હાટે વાંચવા જવું પડે. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. ગામ આખું અંગૂઠાછાપ એટલે હરખચંદનો ભાવ પૂછે. કોઈના દસ્તાવેજ લખવા હોય, ખાતું પડાવવું હોય, સારા ભલા અવસરે કંકોત્રી લખવી હોય કે માઠા પ્રસંગે કાગળ લખવા હોય તો હરખચંદ શરમના માર્યા કામ કરી દેતા.
બાપુ ગુજરી ગયા છે. મેલાના કાગળ તો લખાવા જ પડશે. હાલ ને હરખચંદને ત્યાં જઈને મેલાના કાગળ લખાયો. હાલ હાલ હરખચંદ. કેમ છે હરખચંદ છે?
મજામાં મજામાં.
હા, બાપુ ગુજરી ગયા છે. મેલાના કાગળ લખી દે.
તે દૂધ તો બાપુના બળદિયા ઝાલી ન રહેતા હતા. આજે કાગળ લખવા બોલાવે છે. આ ઠીક લાગમાં આવ્યો છે. આજે એને ભલ્યો ન ભરાવી દઉં તો એનો ભલ્યો ન ભરાવી દઉં તો મારું નામ હરખચંદ. હા હા.
કહણસંગે એમના બાપુનું કારજ પાંચમનું રાખેલું. શેઠિયાએ થોડાક કાગળ પાંચમના, થોડા છઠના, થોડા સાતમના, થોડા આઠમ અને નોમના તથા થોડા દસમ અગિયારસની તિથિના લખીને જાવા દીધા.
આજે તો બાપુનો પાંચમ છે. હાલ હાલ, હમણાં મહેમાન આવી જશે. આવો આવો, બેસો બેસો. જય શ્રી કૃષ્ણ. જમીને જાજો હો, જમીને જાજો. જય શ્રી કૃષ્ણ. આવો આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જમીને જાજો હો, એમનેમ ન જાતા. આજ તો છઠ છે. હવે તો કાલે પાંચમે બધું જતું રહ્યું. આજે છઠ છે. આજ તો છઠ છે, છઠ. આવો આવો, બેસો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જમીને જાજો હો, એમનેમ ન જાતા. હા, આજ તો સાતમ. પાંચમે રાખ્યું હતું કારજ, તો છઠે પણ આવ્યા, પાંચમે પણ આવ્યા, છઠે પણ આવ્યા. આ શું ગોટાળો થયો છે? કાંઈ સમજણ નથી. હા, આજે તો સાતમ છે, સાતમ. આવો આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જમીને જાજો હો, બધા જમીને જાજો, એમ જ ન જાતા. હા. હાલ, આજે તો અગિયારસ છે, પણ પાંચમે રાખ્યું હતું ત્યારે છઠે પણ આવ્યા, સાતમે અડધા આવ્યા, અડધા આઠમે આવ્યા, અડધા નવમે આવ્યા, અડધા દસમે આવ્યા. શું ગોટાળો થયો છે કાંઈ સમજણ નથી પડતી. શું થયું હશે? આજે તો અગિયારસ છે. હાલો હાલો, આવો, બેસો બેસો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ખાઈને જાજો હો, એમ ન જાતા.
પછી તો ભાઈ, એક દિવસનું કારજ હતું ઈ લગાતાર 7 દિવસ ચાલ્યું. ઓલ્યા જાય ને ઓલ્યા આવે, ઓલ્યા જાય ને ઓલ્યા આવે.
અલ્યા, મેલાના કાગળ કોની પાસે લખાવ્યા તા?
ઈ તો હરખચંદે લખ્યા તા.
ઈ તો ઈ તો ઈ તો મને એ તો ડાહ્યું મને છે, ઈ આવી ભૂલ કદી ન કરે હો.
શેઠિયાને બોલાવો તો ખબર પડે ને. આ તો ખંગીધર ખોરડું છે, પણ કોઈ મોળા પાતળા માણસનું ખોરડું હોય તો ખેતર વેચવાનો વારો આવે કે બીજું કાંઈ.
બોલાવો, બોલાવો, શેઠિયાને બોલાવો.
સાંભળો ભાઈઓ, એક વરહ એક દી મોર્યની વાત છે. કહળસંગભાઈ ધંધુ કે વટાણું કરીને ગાડું લઈને ગામમાં આવતા હતા. ઈ દી હું બજારમાં સસરો કપાસિયાનો કોથળો લઈ એમના ગાડામાં મૂકવા ગયો. તે દી એમના સંધ્યા બળદિયા ઝાલી ન રહેતા હતા. આજે એમ જ એમના બાપુના મેલાના કાગળ લખતા લખતા મારી લેખન ઝાલી ન રહી. બહુ તાણી ઝાલી, પણ ખમ માને તો ને.
હરખચંદ શેઠ, મૃત્યુ તો વહેલા મોડું સૌ કોઈનું આવવાનું છે, પણ મોતનું મલાજું જાણવા આપણી માણસાઈ છે.
એ પછી સંધાએ કહળસંગે પણ ઠપકો પણ આપ્યો. શરમની મારી એમની આંખો ભો કોતરવા માંડી. વાઢિયા કાનને આવ્યો શાન. તે દીથી કહળસંગની અક્કલનું તાળું ઉઘડી ગયું. આજની ઘડીએ કાલનો દી.
હા.